ભુજમાં વાલ્મીકી સમાજ યુવા સેવા ટ્રસ્ટ દ્વારા પીજીવીસીએલ ને આવેદન પત્ર આપવામાં આવ્યું સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાગેલા ભુજ મારું નામ જગદીશ સનાલ છે વાલ્મીકી નગરમાં રહું છું ને ત્યાં સમાજનો ઉપપ્રમુખ છું અમે છેલે 11 દિવસ થયા છે 11 દિવસ પહેલા આવ્યા હતા બી ડિવિઝનમાં તૃપ્તિ બેન ને મળી ગયા છે તૃપ્તિ ને મળી ગયા એ લોકો અમને આશ્વાસન આપે છે કે ભાઈ અમારા માણસો ગયા છે અમારી ટીમ ગઈ છે જે કાંઈ હશે અમને રિપોર્ટ આવશે એ પ્રમાણે અમે કામ કરાવશું પણ કાંઈ નિકાલ થતો નથી અગિયાર દિવસ એ જ પ્રોબ્લેમ થઈ હતી માણસોના ટીવી ફ્રીજ કુલર જે કાંઈ ઉપકરણો છે ઇલેક્ટ્રિક એ ગયા છે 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 ઘણા નુકસાન આજે ત્યાં કને સમાજ રહે ને આવો તડકો બેતાલીસ છેતાલીસ ડિગ્રીમાં એ લોકો રોડ પર ઝાડુ મારતા હોય છે મુશ્કેલ થી એમને દસ બાર હજાર સેલેરી મળે છે એમાંથી વસ્તુ વસાવે છે તે લોન ઉપર હપ્તા લઈને હપ્તા ઉપર વસ્તુ વસાવે છે મુશ્કેલથી પાંચ વર્ષમાં છ વર્ષમાં કોઈ ઘરમાં એક વસ્તુ વસાવે છે ને એ આવું કાંઈક હાઈ વોલ્ટેજ આવે એમાં ઉડી જાય તો કેટલો નુકસાન થાય રાત્રે પણ જ પ્રોબ્લેમ ને ઘણા બધા લોકોના ટીવી ફ્રીજ પંખા કુલર જેવી નાની મોટી વસ્તુ ઉડી છે અમને પીજીવીલ વીસીએલ એ જ દરખાસ્ત છે કે અમારો તાત્કાલિક આ નિર્ણય કાઢે ને આ સોલ્યુશન કરે કોઈ મોટી જાનહાનિ થશે એ તમામ જવાબદારી તંત્રની રહેશે મારું નામ આદિવાલ લાલીબેનુભાઈ વાલ્મિકી નગર એક એવો વિસ્તાર છે સમજવા જઈએ તો જીબી ની બાજુમાં જ એ વિસ્તાર આવે છે પણ અવારનવાર ત્યાં હાઈ ટેચ વોલ્ટેજ જે આવે છે હાઈ પાવર આવે છે એના લીધે અમારા વિસ્તારના લોકોનું ફ્રીજ ટીવી એસી કુલર આ બધું ઉડે છે અવારનવાર આ લોકો બધા સરકારી વાળા કરતા હોય જેમ તેમ પોતાની વસ્તુઓ વસાવતા હોય આવી રીતના જે વોલ્ટેજ હાઈ થઈ જાય છે ને વસ્તુઓ ઉડી જાય સરકાર એમ કે જીબી વાળા એમ કે છે કે એમાં અમે જવાબદાર નથી તો પછી જવાબદાર કોણ છે ટેકનિકલી પ્રોબ્લેમ છે તો એ ટેકનિકલી પ્રોબ્લેમ કોણ સોલ્વ કરશે અને અમારા જે સ્થાનિક લોકો છે જગદીશભાઈ જે

ચોવીસ કલાકની ની અંદર એનું નિર્ણય આવું જોઈએ નકર બધા અહિયાં આવી જશે અને અમારા ઘરે અમે લાઈટો આવજાવ કરે છે અમને ત્યાં અમે કંટાળ આવે છે તમે જીબી આગળ અહિયાં બેસી જશો અને પછી એના પાછળ જે કઈ બી થશે એ બધાની જવાબદારી જીબીની હશે પછી અત્યારે વરસાદ મોસમ છે આ બધા જે વોલ્ટેજ હાઈ થાય છે એના લીધે ચલો વસ્તુઓની ભરપાઈ તો અમે કરી લેશું પણ કોક નું જાનહાનિ થશે કોક જીવ હાલો જશે પછી બધા જાગશે એની જવાબદારી કોણ લેશે અત્યારે અમે અલર્ટ કરી રહ્યા છીએ કે તમે આ ની ધ્યાન દોરો જો નહીં દોરે તો પછી ઉગ્ર આક્રોશ સાથે અમે વાલ્મીકી સમાજ જે કાર્ય કરશું એની જવાબદારી બધા જીબીના અધિકારીઓની રહેશે